નમસ્કાર મિત્રો મિત્રો સંતરામપુર નગરપાલિકા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ આઠ પાસ, દસ પાસ કે બાર પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સંતરામપુર નગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Apprenticeની પોસ્ટ માટે સત્તર જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા ટ્રેડ પ્રમાણે કેટલી ખાલી જગ્યાઓ છે એ માહિતી છે. તેમાં સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા, સર્વેયર માટે સાત, કોમ્પ્યુટર ઓપરેટર માટે ચાર, ફાયરમેન માટે ત્રણ, ફાયરમેન ડ્રાઈવર માટે બે, જેસીબી ડ્રાઈવર માટે સાત, ટ્રેક્ટર ડ્રાઈવર માટે બે, અન્ય ડ્રાઈવર માટેની સાત અને ઓપરેટર કમ વાલ્વમેન માટેની બે. આ રીતે કુલ સત્તર જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા જરૂરી શૈક્ષણિક લાયકાત શું શું જોઈએ છે એ જોઈએ તો સેનેટરી ઇન્સ્પેક્ટર માટે સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. સર્વેયર માટે આઈટીઆઈ સર્વેયર કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર માટે આઈટીઆઈ સરકાર માન્ય કોમ્પ્યુટર કોર્સ કોપા કરેલ હોવું જરૂરી છે. ફાયરમેન માટે ફાયરનો કોર્સ કરેલો હોવો જોઈએ. ફાયરમેન ડ્રાઈવર માટે ડીસીઓ સર્ટિફિકેટ ધરાવતા એટલે સાથે હેવી લાયસન્સ હોવું જરૂરી છે. જેસીબી ડ્રાઈવર માટે ધોરણ આઠ પાસ અને હેવી લાયસન્સ, ટ્રેક્ટર ડ્રાઈવર માટે ધોરણ આઠ પાસ સાથે હેવી લાયસન્સ હોવું જરૂરી છે. ડ્રાઈવર માટે ધોરણ આઠ પાસ અને હેવી લાયસન્સ, ઓપરેટર કમ વાલ્વમેન માટે ધોરણ આઠ પાસ અને પાણી પુરવઠા મોટર તથા વાલ્વમેનના જાણકાર હોવા જોઈએ. વધુ જોઈએ તો ઉંમર મર્યાદા સરકારના ધારા ધોરણ મુજબ રાખવામાં આવેલ છે, એટલે કે અઢાર વર્ષથી લઈ અને અડત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા આ ભરતી માટે રાખવામાં આવેલ છે અને નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે આપવામાં આવશે. વધુ જોઈએ તો ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે તો Apprentice માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમારે અરજી કરવાની છે, એની પ્રિન્ટઆઉટ મેળવી સાથે જરૂરી તમામ ડોક્યુમેન્ટ જોડવાના છે અને જે ભરતી મેળાની તારીખ છે એ તારીખે તમારે પહેલાં તમારે આ તમામ જે અરજી સાથે ડોક્યુમેન્ટ છે એ જોડી અને પહોંચાડવાની રહેશે. અગત્યની તારીખો છે તો એના માટે ફોર્મ ઓનલાઈન શરૂ થઈ ગયેલા છે, જે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ભરી લેવાના રહેશે. ભરતી મેળાની તારીખ છે ત્રણ બે બે હજાર પચીસ, તો આ તારીખે તમારે સવારે અગિયાર કલાકે ભરતી મેળામાં હાજર રહેવાનું રહેશે અને ભરતી મેળાનું જે સ્થળ છે નગરપાલિકા સંતરામપુર કચેરી સંતરામપુર, આ સ્થળે તમારે ત્રણ બે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે. અગત્યની કેટલીક બાબતો છે એમાં તમારે apprenticeship India dot G O V dot in આ વેબસાઇટ ઉપર જઈ અને અરજી કરી એની પ્રિન્ટ મેળવવાની છે, એની સાથે તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ જોડી અને અરજી તમારે સમય મર્યાદા પહેલાં ત્યાં પહોંચી જાય, મળી જાય એ રીતે મોકલી આપવાની છે અથવા તો રૂબરૂ મોકલી આપવાની રહેશે. તો આ હતી મિત્રો ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.